તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત online પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે રાજ્ય સરકારે મકાન દસ્તાવેજના નોંધણી મુદ્દે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાતમાં ખરીદેલી મિલકતનો દસ્તાવેજ કરાવવા માંગતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, ખાસ કરીને આપ દોસ્તો આ માહિતી વિશે જાણજો કે દસ્તાવેજની નોંધણી સમયે અન્ય કોઈ હાજર રહી શકશે નહીં, માત્ર ખરીદનાર, વેચનાર અને સાક્ષી હાજર રહેવાની છૂટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ આ મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. તેમજ સાથે સાથે વકીલોની હાજરીને પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવ્યા છે. જોકે આ નિર્ણયનો વિરોધ પણ કરવામાં આવ્યો છે તથા દોસ્તો, વકીલો તેમને હાજર રહેવા દેવાની માંગ કરી રહ્યા છે. આ વિવાદ આગળ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે દોસ્તો. તેમજ આગળ મહત્વની માહિતી આપણે જાણીએ તો ખરીદનાર અને વેચનાર તથા સાક્ષી હાજર રહેશે. મિલકતને ખરીદ્યા અને વેચ્યા બાદ તેને સબ રજિસ્ટ્રારની કચેરીમાં દસ્તાવેજની નોંધણી કરાવવાની હોય છે, ત્યારે મિલકત નોંધણી માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જે મુજબ હવેથી દસ્તાવેજની નોંધણી માત્ર ખરીદનાર અને વેચનાર તથા સાક્ષીને જ હાજર રહેવાની નિયમ બનાવવામાં આવ્યો છે. આ અંગેનો પરિપત્ર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી દ્વારા ત્રણ માર્ચના રોજ જાહેર કરવામાં આવ્યો હતો દોસ્તો. સાથે જ દસ્તાવેજની નોંધણી વકીલોની હાજરી પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. તેમજ દોસ્તો, વધારે માહિતી આપણે જાણીએ તો બોન્ડ રાઇટર કે પિટિશન રાઇટર પણ હાજર રહી શકશે નહીં. આ ઉપરાંત દસ્તાવેજની નોંધણી સમયે વકીલની જેમ બોન્ડ રાઇટરની હાજરીને પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. બોન્ડ રાઇટર મિલકતની ખરીદી વેચાણનો દસ્તાવેજ તૈયાર કરે છે, તેમની પાસે તો તેનું અધિકૃત લાયસન્સ પણ હોય છે દોસ્તો, તેમ છતાં બંનેની હાજરીને પણ ગેરકાયદેસર ઠેરવવામાં આવી છે. વીડિયો રેકોર્ડિંગ કરાવો દોસ્તો, મહત્વની માહિતી છે આ. મિલકતની ખરીદી અને વેચાણના દસ્તાવેજો કરવા માટે મિલકત ખરીદનાર અને વેચનાર સાથે અનધિકૃત વ્યક્તિ હાજર ન રહે તેની ચોકસાઈ કરવા માટે સબ રજિસ્ટ્રારની કચેરીઓનું વીડિયો રેકોર્ડિંગ કરીને નોંધણી નિરીક્ષકની કચેરીમાં મોકલી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એટલે કે આદેશ આપવામાં આવ્યો છે. અધિક નોંધણી નિરીક્ષક, મદદનીશ નોંધણી નિરીક્ષક, ઝોન મુખ્ય સ્ટેમ્પ નિરીક્ષક, મદદનીશ નોંધણી નિરીક્ષક કોર્પોરેશન સહિતની કચેરીઓનું વીડિયો રેકોર્ડિંગ કરવાનો આદેશ નોંધણી આપવામાં આવ્યો છે. તો દોસ્તો, આગળ મહત્વની માહિતી આપ સૌને જણાવું તો આની અંદર ખિસ્સા પણ આપણે ખંખેરવા પડે છે. આ નવા નિયમથી વકીલોમાં આક્રોશ વધી ગયો છે દોસ્તો. તો બીજી તરફ દસ્તાવેજ નોંધાવવા જનારા અને નોંધણીની પ્રક્રિયાઓથી સાવ અજાણ લોકોને હાલાકી વધી શકે છે, કારણ કે દરેકને આ બાબતે સમજ હોય તે જરૂરી નથી. આ સંજોગોમાં દસ્તાવેજના સંદર્ભમાં કેટલીક અડચણો આવી શકે છે, તે માટે વકીલોની હાજરી જરૂરી છે તેવું વકીલોએ જણાવ્યું છે. સાથે જ મિલકત ખરીદી કે વેચાણ કરનારાઓને ગેરમાર્ગ દોરી શકે છે, તેમના ખિસ્સા પણ ખંખેરી શકે છે. વકીલો જેવી સમજણ સામાન્ય માણસોને તો શું, ક્યારેક ભણેલા ગણેલા લોકોને પણ હોતી નથી, કારણ કે આ રેવન્યુ બાબતનો વિષય છે તે તેમનાથી અજાણ છે.
અબજોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. દોસ્તો, આ કારણે દસ્તાવેજની નોંધણી સમયે વકીલોની હાજરી હોવી અનિવાર્ય છે તેવું વકીલો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે બીજી તરફ નોંધણી નિરીક્ષક સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ કચેરીનો પરિપત્ર કાયદેસર જણાતો હોવાથી વકીલોએ દલીલ કરી છે. વકીલોનું કહેવું છે દોસ્તો કે ભૂતકાળમાં નાના ફ્લેટ માટે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી જમા કરાવવાની કલમ બત્રીસ કની નોટિસ સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી આપીને અબજોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. તો એટલા માટે દોસ્તો, વકીલો અત્યારે ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. તો કોઈ પણ વ્યક્તિ જેમનામાં આ બાબતનું જ્ઞાન નથી તે છેતરાઈ જશે. એટલા માટે દોસ્તો, આ નિયમ મહત્ત્વનો આવ્યો છે, તેનાથી આપ સૌ સહમત છો કે નથી તે આપ સૌ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આપ વકીલના સપોર્ટમાં છો કે તેના ઓપોઝિટમાં છો તે પણ આપ સૌ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વના નવા કાયદાની વીડિયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.